ઓ વાહ, એ
કાંઈ ન ઘટે આમાં તો. આપણે પ્લેનમાં બેઠા બેઠા ઉતરતા ને એવું નજારો આવે.
જો ઓલ પર કેટલું મસ્ત છે, બહુ મસ્ત છે. પાછા આવશે હેઠે ઉતારે ને હટે ગાડી. તો ફેમિલી આવું થાય.
હા હા
જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખી અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
હા, તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો પગિયાથી ડુંગરા વિસ્તારમાં આપણે તો હવે ડુંગરો ચડવાનું છે.
હા,
તો એના ગાડી ઘણે સુધી લગભગ ઠેઠ સુધી ગાડી વહી જાય છે એ વાત સાંભળી. તો આપણે ગાડી લઈને જઈએ છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહો, તમને મજા આવે છે. અને
તો ફેમિલી આવા ખાખરાના પાન જો કેવા છે કા, એક જરા ખાખરા જ અહીંયા છે.
મસ્ત નજારો છે ખાખરાનો પણ. ને ફેમિલી તમને એક બીજી વસ્તુ બતાવું, મમ્મી પહેલાં બહુ ખાતા.
હું
જો ફેમિલી, આ છે વીકળો.
વીકડો?
માણસને કમળો થાય ને એ આ વીકળાના પાન ખાય.
હા
તો આ વીકળાના પાન છે.
હા,
અત્યારે કેવો કોળી ગયો મસ્ત. જુઓ તમને હું ખાવા
લે હે
આ વીકળો પહેલાં બહુ ખાતા. વીકળો ખાવાની વાર મજા આવે.
હે, મેં કોઈ દી નથી શેકો, મારી સાખું.
તુરો આવે, તુરો તુરો.
હે
પણ હારા પાન લે ને કૂણા હોય.
એવું છે,
હવે ફામે દયાને આપણે વીકળો ખવડાવી તો હાલો
મેં નથી કોઈ દી ખાધો. તો ફેમિલી મેં કોઈ દી વીકડો ખાધો નથી, તો વીકડો ખા.
મજા આવે તુરો તુરો વીકળો ખાવાનું.
હવે હટે હટ જાય, નકર પાછું મોડું થઈ જાય. નાટાણે જો વાદળા છે ને એટલે મસ્ત મજાનું દ્રશ્ય દેખાવાનું છે, સરસ મજાનું. તો આપણે પેલા ડુંગરો ચડવા જઈ. ફેમિલી હવે અહીંથી છે ને અમારે ડુંગરો ચડવાનો છે ગાડી લઈને કા.
હા, હવે પેલા હું એકલી આવ્યો હતો તેથી કાચો રસ્તો હતો, હવે રોડ બની ગયો સારો ડામર.
હા
તો
એવું છે એમ ને,
કેવો ઢાળ છે બહુ.
આપણે જઈએ છીએ પહેલી વાર, એવું છે.
એક બીજું બતાવું, પર મોરાર બાપુએ બંગલો બનાવ્યો.
તો ફેમિલી ઓલી પર આ બંગલો દેખાય ને ઈ મોરારી બાપુ બનાવેલો છે. ફેમિલી અમારી ગાડીને છે ને બહુ પોલી રાખવી પડે કા બ્રેક, કેમ કે ઢાળા જેવા છે. ઉતરી જાવ, ઢાળા જેવા છે ફેમિલી, મને બીક લાગવા માંડી. ફેમિલી જો હવે આપણને સંદીપે હેઠા ઉતારી દીધા,
ગાડી ફેમિલી પેલામાં એટલું તાકાત કરાવવો, રેસ બહુ કરાવવો પડે છે.
એવું છે ને. વાહનો નજારો તો જો તમે, એક નંબર મસ્ત મજાનો. એમ થાય કે આમ કાં જાય, કાંઈક આમ બીજે દેશમાં જાય ને એવું લાગે. હા, બહુ મસ્ત નો નજારો આવે હો. પણ સંદીપ વાદળા હેઠા રહી જાય છે ને એટલે બહુ મસ્ત લાગે છે.
હા, તો થોડુંક એ બાકી રહે, પછી માથે જઈને તો બહુ નજારો છે મસ્ત.
હા, એવું છે ફેમિલી. હવે ગાડી બંધ થઈ જાય ને આમ ઢાળ વધતો જાય ને એટલે હરખી ગાડી નહીં હાલતી. તો હું તો જો હેઠી ઉતરી ગઈ ને સંદીપ હવે ધીમે ધીમે ગાડી હકારીને આવશે ને હું હાલતી જાઉં. અહીંયા છે ને ફેમિલી વાદળા અડી ગયા છે જો ડુંગરાની હારે. હાવ આમ વાતાવરણ એટલા સરસ મજાનું થઈ ગયું છે. વાદળા હેઠા અડી ગયા હો, એટલું મસ્તનું વાતાવરણ છે, બહુ મસ્તનું છે, મજા આવી ગઈ. કા સંદીપ,
સ્વર્ગ જેવું લાગે કે આપણે સ્વર્ગમાં આટા મારીએ.
તમે શું ખાવ?
ચોકલેટ.
આને તો ચોકલેટ ખાવી. હા, બહુ જ ઢાળ છે, આપણે ચડીએ ને તોય ઢાળ લાગે. આમ સ્વર્ગ જેવું લાગે, આમ મસ્ત મજાનું કુદરતના ખોળે આવી ગયા હોય ને એવું લાગે છે. આ વાતાવરણ બહુ મસ્તનું છે ને આ નજારો છે ને વધારેમાં વધારે ચોમાસામાં બહુ જોવા મળે એમ. તો પ્લીઝ આખોર આવતા હોય તો ચોમાસામાં આવજો. ને આમ એમ થાય કે વાદળા છે ને એ ડુંગરાને હારે અફડાઈ ગયા એવું લાગે.
કુદરતના ખોળે રમતા હોય એવું લાગે અત્યારે તો.
હા, એવું લાગે છે. મસ્ત છે કા જતો હેઠું
પંખા દેખાય, ઓલા દેખાય વિડીયો કે વાદળા છે એટલે નહીં દેખાય.
વાદળા છે ને એટલે ઓછા ઓછા દેખાય. ઓલ પર પંખા છે એમ કે છે સંદીપ.
જને તને દેખાતા.
આમ જો કેટલું હેઠું ખાણ છે, મસ્ત છે. ફેમિલી નજારો બહુ મસ્ત નો છે. હવે આપણે જવું.
જય માતા દર્શન કરવા.
જો અમે પોગી ગયા છે કમળાઈ માના ડુંગરે ને માતાજીના દર્શન કરવા જઈએ છીએ ને ડુંગરો ચડવા જઈએ. જો આવું કમળાઈ માના ડુંગરે આવીએ ને એટલે આવો કાંઈક નજારો છે.
કોળંબા ધામ છે, કોળંબા ધામ કદમ ગિરી. એ જનો હમોલા
કોળંબા ધામ કદમ ગિરી જાય લખેલું છે ઓલ પર. મજા આવી ગઈ ને આમ થાકી ગયા.
થાકી શું જાય?
હા, સર આમ ઊભું ઊભું હાલવાનું ને એટલે
અરે હજી તો હાલવાનું છે, મજા આવે છે તો.
જાય. હજી તો એટલ પબ્લિક છે જ.
માણસો ઘણું છે.
એવું છે. તો હવે માતાજીના દર્શન કરી આવીએ. એટલે પબ્લિક આજ તો બહુ છે, બધા આવો વાતાવરણ જોવા બહુ બધા આવે કા.
અરે મજા કેવી આવે છે.
એમ થાય કે જુનાગઢનો ડુંગર ચડાવે એવું લાગે. વાતાવરણ જ બહુ મસ્ત છે. અહીં છે કમળાઈ માતાજીનું મંદિર. દર્શનના ડંકો વગાડો છે. વાહ, આ છે ખાટી આંબલી, ખાટી આંબલીની હેઠે છે માતાજીનું મંદિર જો. ઓ વાહ, એ અહીંથી જો કુદરતનો નજારો દેખાય અહીંથી ફેમિલી. આ એક મંદિર છે, અહીંથી કુદરતનો નજારો દેખાય મસ્ત મજાનો. કા સંદીપ?
કાંઈ ન ઘટે આમાં તો. આ શેત્રુજી નદી સામે બધા ખરાબ મોટી જોરદાર ને શેત્રુજી નદીમાં વરસાદ ચાલુ છે,
હા, આ બધી શેત્રુંજી નદી છે. વરસાદ ચાલુ છે ને ના,
કાંઈ ઘટે નહીં.
બહુ મસ્તનું છે હો. આમ તો જો હેઠું કેવું આમ મસ્ત છે ફેમિલી. આવો કાંઈક નજારો છે. અમે કમળામાના મંદિરે આવ્યા નહીં કા, કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો.
અમને તો એમ લાગે કે સ્વર્ગમાં આટા મારી એવું લાગે, એવો નજારો છે, કાંઈ ઘટે નહીં નજારામાં.
આમ વાદળા કેટલા મસ્ત ના દેખાય. હે હું હા, ના જાવું.
હા હાલો, એ ના જાવ એમ કે દર્શન કરવા, મહાદેવના દર્શન કરવા.
હાલો મહાદેવના દર્શન કરી આવી.
એમ લાગે કે આપણે પ્લેનમાં બેઠા બેઠા ઉતરતા ને એવું નજારો આવે. હે કે હું સાઈટલા થઈ ને કે પ્લેનમાં બેઠા બેઠા વિડીયો કેમ ઉતરતો એવું લાગે.
હા, ઝીણું ઝીણું દેખાય બધું અહીંથી.
તો આમ બધે નીચેનો નજારો કેવો,
ઓલી પર આ છે ને, આ રસ્તો છે અહીંથી. જો રસ્તો આપણે આવ્યા ને ઈ આ ઝીણો ઝીણો દેખાય ને રસ્તો છે ને.
પતલી પતલી કેડી દેખાય અહીં લીધે.
હા, એવું છે. હવે ઓલ પર જાવ ને, જો મહેશભાઈ ને જાય ને ના જાય.
હવે જાય પેલા.
હવે ગુફામાં જ્યાં લખેલું હતું છે માતંગ ગુફા, ના જવાનું છે ગુફામાં.
હા, અહીંયા પેલા પેલા જઈએ છીએ આપણે.
હા,
વાહ હે વાહ, માતંગ ઋષિ છે ને, માતંગ ઋષિ બેઠા.
મસ્ત છે.
ઓ હે,
તો ફેમિલી આપણે એવા પેલા પેલા ગુફામાં જઈએ છીએ. શું છે?
આમાં એક એક નો જવું પડે. મહેશ ને વી આવે દર્શન ને પછી આપણે જઈએ.
એવું છે?
ટૂંકી જગ્યા છે અંદર. હા,
લે તો પોપટ થઈ ગયો છે. અમારે અહીંયા બહાર નીકળવું છે ને પાછું.
ના ના, તું રે એ તો વટી મહેશ હમણાં જઈ.
હે, મારે દર્શન જઈ આવે ભાઈ, દર્શન જઈ આવે ને તું.
દર્શન હારો છે અંદર.
હે ભાઈ? હા, એના પપ્પા.
ચાલો હું તો જય માતંગ ઋષિ મહાદેવ,
હા, હવે સંદીપ જાય. હવે હું જાઉં છું.
જય ભગવાન.
સંદીપ જા, જાવું છે અંદર માતંગ દેવની ગુફા. કા સંદીપ, ગુફામાં કેવું મંદિર બને ઓલે.
હા,
ફેમિલી આપણે છે ને આ ગુફામાં જવું હોય ને તો એક જણા આવે ને પછી બીજા જણા વારો આવે, એવી હાકડી જગ્યા છે.
જય.
કા સંદીપ?
હવે હું બહાર નીકળું, તું જા પછી.
હા, નહીં.
વાહ,
હવે હું જાઉં દર્શન કરવા. ત્યાંથી બધા રસ્તા દેખાય. કા
હે
શું છે ના પાણી? ના પાણી દેખાડે. અહીં તો બધા જો બધું જોઈને અહીંયા માં લખેલું છે. સરસ મજાનું મસ્ત મજાનો નજારો છે. અહીંથી છે ને બધું દેખાય છે આ રીતનું. ને આ રીતનું કમળાઈમાનું મંદિર છે ને, ના ડુંગરો ચડીને ના આવું બધું છે. જો સંદીપની એ વાતો કરે.
ડેમ મોટો છે, થોડું ઘણું પાણી દેખાય છે.
મોરારી બાપુનો બંગલો.
ઓલો તો મારા બાપુનો બંગલો છે ને મહેશી,
હા, ને આપણે અહીંથી આવ્યા છે,
તો ખરા કેવો મસ્ત બનાવ્યો.
ના, હેઠળ હેઠળ તો દેખ, હેઠળ ઓલા ખીંજા હે.
અહીંથી આવ્યા. આમ જો ઓલ પર કેટલું મસ્ત છે, બહુ મસ્ત છે. પાછા આવશું હા, આગળ સોબેન ને લઈને આવશું.
હવે કે દે.
સિયા ને મજા આવી ગઈ કા?
હા
એમાં મહેશભાઈ ને દર્શન ને આવ્યા ને તો મજા આવી ગઈ કા દર્શન? કા દર્શન? આને ઘેર લઈ જવાનું છે, આપણે લઈ જવાને. દર્શન આવું તારે?
હે, દર્શન જશે આવવાનું છે ને અત્યારે.
હા, એટલે કમળા ઉતારણી એટલે ઉતારણીના આગલો દિવસ હોય ને તો અહીંયા કમળા ઉતારણી કહેવાય. તે દિવસે અહીંયા કમળામાનો ડુંગરે અહીંયા પ્રગટે. કા સંદીપ? હા હા, ફરતી કરશે ને આપણે આંટો ફરવો પડે.
જય કમળાઈ માતાજી.
માતાજીના દર્શન કરવા આવ્યા. હા, ને આપણે ક્યારે આવશું એમાં પાછા. એવું છે, બહુ મસ્તનું છે તો મજા આવી ગયું.
હા, દર્શન
ને અમારે દર્શનભાઈ જો અહીંયા બેસી ગયા છે.
કેવો નજારો લે હવા પાણીનો,
ઠંડુ ઠંડુ વાતાવરણ હે.
મસ્ત પવન આવે.
હા હા, તું ના ચડી ગયો?
તો મજા મજા આપણે જવું નીચે હવે.
હા, જાવ હવે ના.
તો જાય નીચે.
હા.
તો ફેમિલી પ્રસાદી લેવા આવી જશે. પ્રસાદીમાં જો આપણે માતાજીની લાપસી ને એવું બધું છે. તો હવે બધા પ્રસાદી લઈ છે, તો માતાજીનો હુકમ છે તો પ્રસાદી લઈ લઈએ. તો આવો બધા તમે પ્રસાદી લેવા. માતાજીની પ્રસાદી લઈ લીધી ને હવે જઈએ છીએ. કા સંદીપ?
હા, હવે ગાડી રહી પાછા ધીમે ધીમે નીચે.
હા, હવે તો ફૂદડીયું કેટલી ઉડે.
કેવી પદડી ઉડે.
એવું છે. હવે જવાનું હેઠો. અમારે જો દર્શન ને ઘેર જવું એમ કે. કા દર્શન, તાર ઘેર જવું ભાઈ? એવું છે, અહીં રોકાવું ને તમારે ઘેર, એને અમારે ઘેર આવવું છે, એવું બધું છે. હાલો હવે તો હેઠા ઉતરી જઈએ. કા સંદીપ? ને આવું કાંઈક અમારે કમળાઈ માનું મંદિર હતું ને ડુંગર હતો, તો કેવો લાગ્યો એ કહેજો. તો ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે બે રીલ બનાવવાની છે, તો બે રીલ બનાવવાની જ છે. કા નમજો અમારે દર્શનભાઈને જોઈ જાય ત્યાં બે રીલ બનાવવાની છે. મસ્તનું દ્રશ્ય છે ને એટલે. ને જો તમારે એ જોવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે dayachanduvlog, તો જરૂર વિઝિટ કરીને જોઈજો ને મારે ફેમિલી તરીકે એક ફોલો કરી દેજો. કા સંદીપ?
હા ફેમિલી, આપણે હજી યુટ્યુબમાં જે આઈડી છે ને dayachanduvlog, એ ઇન્સ્ટામાં છે, ઇન્સ્ટામાં સપોર્ટ કરજો.
હા, તો ફેમિલી જો અટાણ અમને ધોડવું પડ્યું, કેમ કે વરસાદ વધી ગયો અટાણ. ફૂદડી બધા જો ને હેઠી ઉતારે ને હટે ગાડી.
વરસાદ ચાલુ થઈ ગયો,
આ ઢાળ એટલો છે ને વરસાદ ચાલુ થઈ ગયો. ફેમિલી મારો ફોન પલાળ છે.
વરસાદ મસ્ત વરસાદ આવે, ટાઢો બોલ જેવો હો ફેમિલી.
તમને તો ટાઢો દેવા લાગે ને મારે ધોડવું પડ્યું સેલે સેલે હાવ.
ને આ તો શેતરું જો ડેમ દેખાણો હે દિયા.
તો ફેમિલી આવું થાય ને વધારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા હે, આ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
જો આમ ડેમ દેખાય. તો હવે બસ, હવે આજનો વિડીયો કાંઈ સુધી રાખ્યું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ફેમિલી. તો જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.